બાને મજા મજા, જીવનમાં સુખ શાંતિ. ને હવે પરબતબાને મળવો છે મારે. વિડીયો બધા જોયા છે, કમ્પ્લીટ મજા મજા છે બાપાને. જીવનમાં સુખ શાંતિ થાય બાપાને. એ કમાન કોહર થશે. પરબતબા મજામાં છો?
હા ભાઈ, આવો આવો.
એ બાપા મજામાં છો?
ઓહો, શાંતિ છે?
એ તમારે ખમાન મજા થશે મારા બાપ.
આવો આવો, બેહો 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 બેહો.
બાપા મજા મજા થશે, બાપા મજા મજા થશે.
અચ્છા, હા, બેહો, આ બેહો, આગા બેહો, આગા બેહો.
એ બાપા તમારી દિયા છે, ભગવાન માતાની દિયા છે, જીવનમાં ખમણ કોહર થશે બાપા તમારે.
એમ
હા, ખમણ મજા થશે. અને અને જીવનમાં તમારે મજા મજા થાય, દોઢસો વર્ષની તમારી ઉંમર થાય ને કોવર તમારી ગાડી પાસે નહીં પડે બાપા.
મોજ કરો. એવું છે, બરોબર.
હા બાપા, મજા મજા.
તો તો હવે હું તમને પાણી પાવું.
હા, પાણી પાણી.
લાવો પાણી પાવો, ચાલુ રાખો અને પાણી પાવો. લો તાર પાણી પાવું પેલું તો
એ ભલે બાપા, ભલે તમારા ખમાન કોહર થશે ને કોઈ વાર તમારી ગાડી પાસે નહીં પડે બાપા.
નહીં પડે એમ.
ને ના ના પડે. માતા માતા મેલડી સતી શીખો તો તમારે ભેગી છે, તમારે ખમણ મજા.
એવું છે એમ.
હા, ખમણ મજા.
લો પાણી છે, ધોઈ નાખો.
એ ભલે બાપા.
હા, ગામમાં બધા ફર્યા?
હોય બાપા, ફરિયાદ.
હા, ઠંડુ પાણી છે, પીવો તો ગરમી છે એટલી
અરે તમારે મજા મજા મજા.
મજા
આત્મા ઠરે તો તમારને જગો જ માતા મારી ઠારે તમારે.
વાત કે હવે રેડી આવી,
તમારે ખમણ મજા થશે મારા બાપ, ખમણ મજા.
ખમાન મજા થાય. હા હા, તમારા દેવાનો એવો આશીર્વાદ પડી જાય એટલે મોજ મજા આવી જાય.
આ તો બાપા તમારા મેં વીડિયા જોયા ને, તમારા મેં વીડિયા જોયા ને તો હું તમને મળવા આવ્યો છું કીધું.
હોવે, બરોબર
તમારા વીડિયા મેં જોયો ને તો હું મળવા આવ્યો છું, પૈસા મળવા આવ્યો.
બરાબર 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 બરોબર. તમને રોટલા આવ્યા સો આયા, બે ચા પવરાવો, રોટલા ખવડાવો અને મોજ કરો.
હા હા,
પાણી પીલો, બીડીઓ લાવો તમારે માટે.
વાહ વાહ. તમારા બાપા વીડિયા બહુ અસલ છે હો. તમારા વીડિયા બહુ અસલ છે એટલે હું એને
બીડી તો ચી બીડી પીઓ છો?
ટેલિફોન છે, ટેલિફોન
ટેલિફોન લ્યો લ્યો, લાવ્યો તમારે બદલે તો ભગે લાવ્યો ખૂબ જ. કેમ કે
ના પણ વીડિયા તમારા જોયા ને મેં પૂછતો પૂછતો તમારે અહીંયા આવ્યો છું બાપા.
સર સાહેબ, લ્યો લ્યો, બીડી પીઓ ખૂબ. હા હા, પીઓ, આખો દાડો ધ્રાપો એવી.
આ પૂછતો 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 આવ્યો, કીધો બાપાની છે રહી છે કીધું.
હે,
આ કીધો પૂછતો પૂછતો કીધો બાપાની છે રહી છે કીધો. વીડિયા જોયા એટલે તમને મળવા આવ્યો છું ભાઈ સાહેબ, તમને મળવા આવ્યો છું.
અચ્છા અચ્છા, સારું સારું, મોજ આવી ગઈ, મોજ આવી ગઈ, મજા આવી ગઈ.
મોજ આવી ગઈ બાબા. અરે ભાઈ તમારે પગે લાગુ.
મસ્ત મસ્ત. લ્યો લ્યો, ખૂબ ખૂબ સારું. અને ગામમાં બધે ફર્યા, સારું છે ને આમ?
ખમાન મજા છે, ખમાન મજા છે, સુખ શાંતિ તમારા જેવાની દિયા બાપા,
એમ બાળ બાળ બચ્ચે બધા દયા તો હવે ઉપર વાળાની બધાની હોય છે અને બહુ મોજ થતી હોય છે, બરાબર છે.
તમારા જેવાની દિયા.
મજા આવી જાય, કેમ કે લોકો ભેળા આપણે ફરતા હા, ઘણી વાર બેસીએ, વાતાવરણ કરીએ, ઓલા પુલાને મળીએ, બહુ મોજ આવે.
હા,
આ તો આજ સન કાલે નથી, પણ કદાચ બેઠક કરી બેઠી આ બેઠા આપણી મોજ મજા કરી હોય તો ખૂબ મજા આવે.
તમારા દોઢસો વર્ષની ઉંમર થાય કીધો, દોઢસો વર્ષની ઉંમર થાય જીવનમાં તમે ખૂબ મોટા કલેક્ટર બનો બાપા, કલેક્ટર બનો તમે પૈસા, કલેક્ટર બનો તમે, કલા કલેક્ટર
દોઢસો વર્ષની એવું છે એમ એમ કલાકાર કલેક્ટર ને મંદિર બનલા કલેક્ટર કલાકાર એ વાત આ ને કલેક્ટરમાં તો ભંજેલા છે આપણે તો, બરોબર છે.
કલાકાર કલાકાર કલાકાર.
એટલે પ્રોપર્ટી વાળા હશે આપણે તો, બરાબર છે. એટલે બહુ આગળ જઈએ તો તમારા જેવાની આવી ચાહના હોય, તમારા જેવા વિડીયો જોતા હોય તો અમે આગળ જઈએ,
હવે તમારા વિડીયા અમે જોયા એટલે એટલે તમારી મુલાકાત કરવા આવ્યો છું બાપુ.
બરાબર. મસ્ત મુલાકાત કરવા આવ્યા તો અમે તમને બહુ, કેમ કે આપણે સેવા કરવી પડે એમની, જે આયા એની સેવા કરવી પડે, સેવા કરવી પડે.
હા હા હા
આપણે એમને પાણી પાવું પડે, એને રોટલા કરવા પડે, આપણે ચા પાણી પણ કરવું પડે, વાતો છે તો કરવી પડે.
હા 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 હા
અને તમારા જેવાને જો આલા એ પણ લેખે છે, લોકો આ વિડીયો જોશે અને તમને આલશે એ પણ લેખે છે. કેમ કે તમે કોઈ બાસે છે ને કોઈ લેતા નથી, માજીને ખો છો ને માજીને લ્યો છો,
ના બાપા, અમારે તો દિયેરો ભલો ના દિયેરો ભલો
ભલો કોઈ ચોરી કરતા નથી.
ના, તમારી લાખ રૂપિયાની વસ્તુ પડી હોય તમે ના આડા બાપા.
ના સીધા રસ્તે જો માગે અને જો માજે હાલે તો ભલે, ના હાલે તો એનાથી બહુ છે, એમનો બહુ પ્રેમ
ના ના, પણ તમારી મુલાકાત મળી બાપુ.
મળી.
જય માતાજી, જય બાપુ.
જય માતા, જય માતા. ખૂબ મોજ આવી ગઈ, બરાબર છે.
મોજ આવી ગઈ બાપુ, ખૂબ મોજ
અને જતા ફરેથી સરે અને ભોજે ભૂસે મરે.
મરે. હા
જો તમારો અવતાર છે એટલે આ કરવું પડે, ને કે કોઈ કરવું પડતું નથી.
ન
વાત તો રેડી છે ને.
રેડી.
અને એમાં તમારો સમાજ તમારો સમાજ બધે માગે છે ને જાય છે ને કોઈ ખોટું જો કામ કરતું નથી.
પેલા અમે હા પણ બફોરા પકડતા, પણ એ બધો છોડી મૂક્યો હવે.
હા, પંપુડા પકડતા પણ
હવે અમારા ડોહા મોરલીઓ વગાડતા બાપા, પેલા અમારા ડોહા મોરલીઓ વગાડતા, પણ મોરલીઓ હવે અમાને આવડતી નથી,
આવડતી નથી ને. હા, પંપુડા રાખતા નથી, આમ કરતા એ આમ કરતા, બરાબર છે.
રાખતાય નથી હવે. હવે પેલો આમ શું કરતા, પેલો આમ તમારા જેવા ઘરમાં હા પેટાડતા ને તો એ દસ રૂપિયા તમે હરપાળે હાલતા કે અરે એલા ભાઈ લીલે કે લીલે.
હું કદી કરતો. હા, સારું બાર હાલે તો કાકા લીધા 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 એમ કરતા કરતા દસ રૂપિયા એક દસ રૂપિયા લે પણ તો હાફ લઈ જાવ તો હા તો રેડી કે હે.
હા હા તો બાબા
એટલે એવો હતો, પણ હવે અત્યારે હાફ બંધ છે અને જે તમને મળે તે વસ્તી હાલે છે અને મળે છે, બરાબર છે.
હવે બંધ.
વાત તો રેડી કે. આ વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.